ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
શ્રી ગણેશાય નમઃ. ઉમામહેશ્વરાભ્યામ નમઃ. અવંતિકાયા વિહિતાવતારમ મુક્તિ પ્રદાના ચ સજ્જનાનામ અકાલ મૃત્યુ પરિરક્ષણાર્થમ વંદે મહાકાલ મહાસુરેશમ, વંદે મહાકાલ મહાસુરેશમ. હર હર મહાદેવ. પરમ પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન શિવ કૃપા, શિવ કથા આવો newscapital ચેનલના માધ્યમથી ભગવાનની સુંદર મહિમાને ગાઈએ, ભગવાનની કથાને શ્રવણ કરીએ. ગઈકાલે આપણે ચર્ચા કરી નારદજીની ભક્તિ, નારદજીનો મોહ. ભગવાને એક માયાવી નગરી બનાવી. ભગવાન વિષ્ણુ ભગવાન પાસે નારદજી રૂપ માગવા ગયા. ભગવાને મુખ વાનરનું અને શરીર માનવનું. એ જ જે કન્યાના સ્વયંવરમાં ગયેલા એ કન્યા ભગવાન વિષ્ણુને પ્રાપ્ત થઈ. નારદજીની પાસે રુદ્રગણો આવ્યા. રુદ્રગણોને નારદજીએ શ્રાપ આપ્યો, ભગવાન વિષ્ણુને શ્રાપ આપ્યો. ભગવાન શુદ્ધ બુદ્ધિ ચિત્ત, ભગવાન મનુષ્ય. વિષ્ણુ ભગવાનને શ્રાપ આપ્યો કે તમે જન્મ લેશો મનુષ્યનો, પત્નીનો વિયોગ થશે, સ્ત્રી વિરહ.
ભગવાન. અને જ્યારે આટલી બધી કથા થઈ એટલે ભગવાન શિવજીને એમ થયું કે હવે આ માયાને હું પાછી ખેંચી લઉં. ભગવાન શિવજીએ માયાને તિરોહિત કરી નારદજી ફરી પાછા શુદ્ધ બુદ્ધિથી યુક્ત થયા. પૂર્વવત એમને પુનઃ ફરી પાછું જ્ઞાન પ્રાપ્ત થયું. એમની જે મનમાં જે બધી વ્યાકુળતા હતી એ બધી સંશયો એનો નાશ થયો. નારદજીને પણ એમ થયું કે જ્યારે જીવાત્મા હું બ્રહ્મા હતો, અને સંસારમાં ઘણીવાર એવું બને છે કે જીવાત્મા બ્રહ્મા જ રહે છે. ઈશ્વરીય માયાને, શિવ તત્વને જાણી શકવાને કોણ સમર્થ છે? દુર્બળ બુદ્ધિ, મિથ્યા, પાપનો સમૂહ, અને જ્યારે આ બધું માણસમાં વધી જાય એટલે એની બુદ્ધિ, જ્ઞાન એનું નષ્ટ થઈ જાય. પછી એને કોઈ સંત મળે, ભગવંત મળે કે એની બુદ્ધિને જાગૃત કરે. હા, અને એવો સંત આ સંસારમાં તો કોઈ ભગવાન જ કરી શકે છે. કારણ કે આજે આ સંસારમાં એવું છે, કોઈને પાપ એનું બતાવવા જઈએ, એનું અજ્ઞાનતા બતાવીએ, હા, એ બહુ મોટી વાત છે. કારણ કે સંસારમાં દરેકને એમ જ છે કે હું મહાન છું, મારા જેવો ભક્તિભાવ વાળો કોઈ નથી, મારા જેવું કોઈ તપ કરતું નથી, મારા જેવો કોઈ દાની નથી, મારા જેવો કોઈ જ્ઞાની નથી. આ કથા એક દર્પણ છે, શિવ કથા. સંસારમાં કથા એટલા માટે છે ભગવાનની કે આ કથાની અંદર આપણે ક્યાં છીએ એ જોવાની જરૂર છે. અને જ્યાં આપણને એવું લાગે કે આમાં આપણા સંસારમાં આની જરૂર છે, બસ અંદરથી કથામાંથી લઈ જીવનમાં ઉતારી દો છે, એની પૂર્તિ પૂર્ણ થઈ જશે. કથા એટલા માટે જ છે ભગવાન કે આ સંસારમાં ભટકેલા મનને શુદ્ધ માર્ગ સુધી, ભક્તિના માર્ગ સુધી લાવી શકે. નારદજી આટલું બધું થયું, પછી નારદજીને પણ મનમાં એમ થયું કે ઓહો, સંસારમાં મોટો યોગી જો એનાથી આવી ભૂલ થતી હોય તો આપણે તો એક કાળા માથાના પામર મનુષ્ય છીએ.
કાળા માથાના માનવી છીએ, સંસારની માયામાં રાચનારા છીએ, મારું તારું આ બધાને જોનારા છીએ. અને કદાચ એવો અહંકાર અભિમાન આપણામાં પણ જો આવી જાય ને, તો બાપ એ પહેલા મારા મહાદેવની ભક્તિ કરી લો. હા, મારા મહાદેવને યાદ કરી લો. ઓમ નમઃ શિવાય. કારણ કે દુનિયામાં કરુણતા એ છે આપણી કે આપણને આપણી જન્મ થયાની તારીખ ખબર છે, પણ મૃત્યુની તારીખ ખબર નથી. ક્યારે જવાનું છે એ પણ ખબર નથી. અને છતાં બી આપણે આ સંસારની અંદર આપણને એમ જ છે કે આપણે અહીંયા જ રહેવાના છીએ. હા, ઘણાને તો એમ થાય કે ઓહો, હા, અમે કરીએ એમ જ થાય. દુનિયામાં નારદ જેવો સંત, અને એ પણ ભક્તિ જ્ઞાન. નારદજીને મનમાં દુઃખ થયું, શોક થયો. પુનઃ શુદ્ધ બુદ્ધિ જ્ઞાન પ્રાપ્ત થયું. ભગવાન કહે છે કે હે નારદજી, તમે શ્રેષ્ઠ છો, ઉત્તમ છો, અને સંસારમાં સ્વર્ગ કે નર્ક એ આપણે જ નક્કી કરીએ છીએ. હા, કારણ કે ભગવાન શિવ કલ્યાણ કરે, ભગવાન નારાયણ કલ્યાણ કરે, પણ ક્યારે કરે? જ્યારે ભક્તિ વધે ત્યારે. આપણે એના લાયક તો બનવું પડે ને, ભક્તિને લાયક તો બનવું પડે ને, ભગવાન શિવને લાયક બનવું પડે, મારા મહાદેવને લાયક બનવું પડે. કારણ કે ભગવાન શિવની ઈચ્છાથી જ બધું થાય છે. સર્વનો સ્વામી મારો મહાદેવ છે, શંકર છે, પરબ્રહ્મ પરમાત્મા છે, અને મારો મહાદેવ સગુણ નિર્ગુણ આ બ્રહ્માંડની અંદર ભગવાન શિવને પામવાથી ભગવાન વિષ્ણુ કહે છે કે અમે ત્રણ દેવતા, એટલે ભગવાન શિવ, મહાદેવ, બ્રહ્મા અને વિષ્ણુ, આ ત્રણેય રૂપમાં નિર્ગુણ અને સગુણ એક જ છે. જે નિર્ગુણ અવસ્થામાં છે એ મારો મહાદેવ શિવ. આ સંસારમાં મહાદેવના નામથી જગતમાં પ્રખ્યાત છે. બ્રહ્માજી જગતના સ્રષ્ટા છે. ભગવાન શિવ રુદ્ર છે. રુદ્ર રૂપે ભગવાન સંહાર કરે છે. શિવ ભગવાનની માયા છે અને માયાથી ભિન્ન આ સંસાર છે. ત્રણેય દેવોનું કાર્ય પાલન, પોષણ, રચના અને સંહાર. ભગવાન વિષ્ણુ નારદજીને કહે છે કે હે નારદ, ભગવાન શિવને પામવા માટે નિરંતર ભગવાન શિવની ભક્તિ, સંસારના બધા સંશયોને છોડી દો. કોણ શું કહેશે, કેવું કહેશે જરૂરી નથી, બસ ભગવાન શિવ ભક્તિમાં લાગી જાઓ. ભગવાનનો સુંદર મંત્ર ઓમ નમઃ શિવાય. વિશેષ ભગવાનની શિવ મહિમ્ન સ્તોત્ર, રુદ્રી પાઠ, બને એટલું ભગવાન શિવજીનું સ્મરણ, ભગવાન શિવની ઉપાસના અને ભગવાન શિવનું ભજન, એના યશ ગુણ ગાન દિન પ્રતિદિન જ્યારે તમારી ભક્તિ વધશે એટલે આપોઆપ શિવ કૃપા થવાની છે. મન પણ નિર્મળ બની જાય છે ભગવાનની ભક્તિથી. વારંવાર નિત્ય ભગવાનની ભક્તિ, કારણ કે મનને એકદમ નિર્મળ, ભક્તિ નિર્મળ બનાવી દે. હા, અને જ્યારે મન નિર્મળ બની જાય, બસ આપણને દરેક જગ્યાએ ભગવાન દેખાય એટલે સમજી લેવાનું કે હવે આપણી આંખ બરાબર થઈ. હા, કારણ કે સૃષ્ટિની અંદર બે વસ્તુ પર ભરોસો ક્યારે ન કરાય.
એક છે સૃષ્ટિ અને બીજા નંબર છે દ્રષ્ટિ. હા, સૃષ્ટિ ગમે ત્યારે ગમે તે થાય, ગમે ત્યારે વરસાદ થાય, ગમે ત્યારે પ્રકોપ થાય, ગમે ત્યારે ભૂકંપ આવે, ગમે ત્યારે ગરમી પડે, હા, કાંઈ નક્કી નહીં. અને બીજા નંબરે છે આંખ. મુખમ પવિત્રમ યદિ રામ નામમ. મુખ ક્યારે પવિત્ર? કે જે મુખમાં ભગવાનનું નામ હોય, મહાદેવનું નામ હોય, તો એ મુખ પવિત્ર છે. અને બસ મહાદેવની ભક્તિ કરતા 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 આપણે કથામાં આગળ શ્રવણ કર્યું છે કે ભગવાન શિવ ભક્ત ભગવાનના શિવલિંગ આગળ દીપનું દાન કરી અને સંસારમાં એ પવિત્ર થતો હોય અને એ ભગવાન શિવને પામતો હોય. શિવલિંગની આગળ જે પ્રાણને ત્યજી દે, કારણ કે સંસારમાં આ ભક્તિ છે અને ભક્તિમાં હંમેશા સંતો એમ કહે છે કે ભક્તિમાં ભેદ ન કરાય. જે નારાયણ અને શિવમાં ભેદ કરે, મારો મહાદેવ સાહેબ એવા ભક્તોનું કલ્યાણ નારાયણ પણ ના કરે અને મારો મહાદેવ પણ કરતો નથી. કારણ કે આ તો ભક્તિ છે. હા, અને ભક્તિ માટે એમ કીધું ને કે ભક્તિ ખાડા કેરી ધાર, નથી ઊંઘણશીનું કામ. આ ભગવાનની ભક્તિ, ભગવાન શિવની ભક્તિ કે જેને લાગી છે લગન ભગવાનમાં, એ તો સુખેથી ફરે છે આ સંસારમાં. ભક્તિ ખાડા કેરી ધાર, નથી ઊંઘણશીનું કામ. એ તમે જ્યોતરે જલાવો ભક્તિ ભાવથી, તમે માળા રે જપી લો મારા રામની, શ્યામની, મહાદેવની. હા, બસ ભગવાનની ભક્તિ કરી લો સાહેબ, દુવિધામાં પડવાની કોઈ જરૂર નથી. અને દુવિધામાં નાખે, ખોટો માર્ગ બતાવે ને સાહેબ, એવાની સલાહ લેવાની પણ જરૂર નથી. હા, કારણ સંસારમાં નિયમ છે કે જ્ઞાની સે જ્ઞાની મિલે તો કરે જ્ઞાન કી બાત. એક સાચો જ્ઞાની સાચું જ્ઞાન આપી શકે. બાકી સંસારમાં આજકાલ એવા ઘણા બધા કે જે ભક્તિનું જ્ઞાન પીરસે છે, પણ શિવ તત્વને જેણે જાણ્યું નથી, શિવ કોણ છે સાહેબ, આ સર્વનો બાપ મારો મહાદેવ છે. એવો તત્વ જેનાથી ભગવાન નારાયણ છે, બ્રહ્મા છે, સૃષ્ટિનો જગત પિતા, પરમ પિતા પરમાત્મા છે, કરતા, હા, જગ કરતા જગ ભરતા, કરતા ભરતા મારો મહાદેવ છે. નારદજીના તમામ જે સંશયો હતા એ ભગવાન વિષ્ણુ સાથે, ભગવાન વિષ્ણુની સામે બેસી અને એમણે પણ બોલે, પ્રભુ, આ પરમાત્મા ભગવાન મહાદેવની માયાને કોઈ જાણી શક્યું નથી. અને આ સંસારના અણુ અણુમાં ભગવાન શિવ છે. અને એટલા માટે કહ્યું છે ને કે ગંગાજીની ધારા બોલે, એ ઘટો ઘટ પાણી બોલે, બમ લહેરી રે ભોલા શિવ લહેરી હો, બમ લહેરી રે ભોલા શિવ લહેરી હો, બમ લહેરી રે ભોલા શિવ લહેરી, બમ બમ લહેરી બમ બમ લહેરી સબ ગાયે, અગડ બમ શિવ લહેરી, અગડ બમ શિવ લહેરી.
બમ બમ લહેરી બમ બમ લહેરી સબ ગાવે, અગડ બમ શિવ લહેરી, અગડ બમ શિવ લહેરી.
ગંગાજીની ધારા બોલે, નારદની વીણા બોલે, નારદની વીણા બોલે, બમ લહેરી રે બોલા બમ લહેરી, બમ બમ લહેરી બમ બમ લહેરી સબ ગાયે, અગડ બમ શિવ લહેરી, અગડ બમ શિવ લહેરી, બમ ભોલા. જય હો. અને મારો મહાદેવ છે આ તો, જય હો. હા, જ્યારે મારો મહાદેવ પધારે અણુ અણુમાં, કણ કણમાં શિવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ
શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ
શિવાય. ઓમ હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ હર હર ભોલે નમઃ
શિવાય. ઓમ હર હર ભોલે નમઃ શિવાય. નારદજીના તમામ જે મનના સંશયો ત્યાં ભગવાન વિષ્ણુ કૃપાથી, ભગવાન શિવ કૃપાથી ભગવાન વિષ્ણુની સામે બેસી નારદજીએ પોતાના મનના તમામ સંશયોને દૂર કર્યા. સૂતજી કહે છે કે ભગવાન શ્રી હરિ અંતર્ધ્યાન થયા. પછી નારદજીને એમ થયું કે લાવ, હું ભગવાન શિવ ભક્તિમાં સંસારના જેટલા પણ જે શિવભૂમિ છે, જે શિવજીના જેટલા તીર્થો છે, એ તીર્થોમાં હું ભ્રમણ કરું. અને નારદજી ફરતા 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 આ સૃષ્ટિના જેટલા પણ ભગવાનના શિવલિંગ, ભક્તિપૂર્વક દરેક શિવલિંગો આગળ ભગવાન મહાદેવના શિવલિંગની સમક્ષ નારદજી ગયા છે. નારદજી ભગવાન શિવ સમક્ષ, જ્યારે સંસારમાં કોઈ પાપ થઈ જાય તો સાહેબ મારો મહાદેવ જ એમાંથી મુક્તિ આપી શકે. હા, નારદજી મહાદેવના શરણે ગયા છે. પ્રેમપૂર્વક સંસારના તમામ ભૂતલ જેટલા પણ તીર્થો હતા એ દરેક તીર્થોમાં નારદજીએ વિચરણ કર્યું. ભગવાન શિવની ઉપાસના કરી, શિવ દર્શન કર્યા. સૂતજી કહે છે કે નારદજીએ જે શ્રાપ આપેલો જે રુદ્રગણોને, એ શાપનો ઉદ્ધાર કેવી રીતે થયો? ત્યારે શિવગણ એ બંને જે નારદજીએ શ્રાપ આપેલો એ બંને ભગવાન નારદજીની પાસે ગયા છે, ભગવાન શિવ પાસે ગયા કે હે મહામુનિ, અમે આપનો અપરાધ કર્યો છે. આપના સ્વયંવરની અંદર આપ ચિત્ત માયાથી મોહિત થયેલા હતા અને એ માયામાં આપે અમને શ્રાપ આપ્યો છે. પણ પ્રભુ, અમને શ્રાપમાંથી અમારી મુક્તિ તો બતાવો. ત્યારે નારદજી કહે છે કે હે રુદ્રગણ, તમે સતપુરુષના સંગમાં છો, તમે બંને સતપુરુષ છો, બ્રાહ્મણ છો, માયાથી રહિત છો, આ સંસાર સુખદાયક છે અને તમે જે કંઈ જે મારો શ્રાપ લાગ્યો છે, મારા શ્રાપથી હું આપને કહું છું કે જાઓ, જે શ્રાપ છે પણ શ્રાપમાં પણ આશીર્વાદ. નારદજી કહે છે કે જાઓ, તમે બંને સંસારના મુનિવર વિશ્રવાના તેજથી તમારો જન્મ થશે. તમને વરદાન આપું છું કે સંપૂર્ણ દિશાઓમાં તમારી પ્રસિદ્ધિ થશે અને તમારું નામ હશે રાવણ અને કુંભકર્ણ. તમે રાક્ષસ રાજનું પદ પ્રાપ્ત કરશો, બળવાન બનશો, પરમ પ્રતાપી બનશો, સમસ્ત બ્રહ્માંડના રાજા બનશો. અને રાવણને નારદજીએ વરદાન આપ્યું કે એમાં તું મહાન શિવ ભક્ત બનીશ, જીતેન્દ્રિય મારા મહાદેવની ભક્તિ, અને તને મારવા માટે ભગવાન વિષ્ણુએ અવતાર લેવો પડશે.
અને ભગવાનના હાથે તારી મુક્તિ થશે. આવું ભગવાને સુંદર વરદાન આપ્યું. એટલે સંતો એમ કહે છે કે ક્યારેક ક્યારેક સંતના શ્રાપમાં પણ આશીર્વાદ હોય. એટલે સંત અહીંયા નારદજી પણ સંત છે, અને નારદજી શ્રાપનો ઉદ્ધાર બતાવ્યો. નારદજી વિચરણ કરતા કરતા શિવ તીર્થમાં ગયા છે, શિવ તીર્થોમાં પહોંચ્યા છે અને ભગવાન શિવની ભક્તિ પ્રાપ્ત કરી છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
શિવ સોમેશ્વરાય, શિવ સોમેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
શિવ સોમેશ્વરાય, શિવ સોમેશ્વરાય, હર હર ભોલે
નમઃ શિવાય. શિવ રામેશ્વરાય, શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
શિવ રામેશ્વરાય, શિવ રામેશ્વરાય, હર હર ભોલે
શિવ રામેશ્વરાય નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, હર હર ભોલે
નમઃ શિવાય. ઓમ હર હર ભોલે નમઃ શિવાય. હર હર મહાદેવ.